ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ વહીવટીતંત્ર એલર્ટ છે. જન્માષ્ટમીમાં યોજાનાર લોકમેળા માટે આકરા નિયમો બનાવવામાં આવ્યા છે. યાંત્રિક રાઇડ્સના ટેસ્ટ રિપોર્ટ બાદ જ વીજ કનેક્શન આપવામાં આવશે. તહેવાર દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તંત્ર એલર્ટ છે. જેમાં સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો રાજકોટના રેસકોર્સ મેદાનમાં જ યોજાશે તેવો તંત્રએ નિર્ણય લીધો છે. ત્યારે રાઇડ્સ ધારકોએ કલેક્ટર સાથે મીટિંગ કરી હતી અને નિયમોમાં ફેરફાર કરવા માટેની રજૂઆત કરવામાં આવી છે. રાઇડ્સ ધારકોએ જણાવ્યું હતું કે સરકારમાંથી એસઓપી બનાવવામાં આવી છે, પરંતુ આ એસઓપીમાં 3થી 4 ફેરફાર કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. જો આ નિયમ મુજબ મેળાનું આયોજન કરવામાં આવશે તો લાખો લોકોની રોજીરોટી પર અસર થશે અને રાજકોટ સહિત ગુજરાતના મેળાઓ પણ બંધ થઈ જશે.
બહુ સારી રીતે કલેક્ટર સાહેબે અમને સાંભળ્યા. પીડબ્લ્યુડીના ઓફિસર સાહેબ સાથે હતા, પટેલ સાહેબ, બેન હતા, પ્રાંત સાહેબ ચાંદનીબેન પરમાર, બધાએ સાથે મિટિંગ કરીને અમને બહુ સારી રીતે સાંભળ્યા. પણ સરકારમાંથી જે ગાઈડલાઈન આવી છે, જેને એસઓપી કહેવાય, એ એસઓપીના જે નિયમ છે એની અંદર અમારા 3 કે 4 મુદ્દા હતા જે અમે કોઈ સંજોગોમાં પૂરા નથી કરી શકીએ એમ, કારણ કે એ પરમેનન્ટ પાર્કના નિયમ છે અને એ મેળા માટે પણ આવ્યા, એટલે એ મેળામાં અમે પૂરા નથી કરી શકીએ એમ. ખાલી રાજકોટ માટે નહીં પણ ગુજરાતમાં કોઈ પણ એમ્યુઝમેન્ટ પાર્ક, એમ્યુઝમેન્ટવાળા જેને ચકડોળનો ધંધો છે એ આ નિયમોને ફોલો કરી શકે એમ નથી કોઈ પણ સંજોગોમાં.
કયા નિયમો છે તો?
નિયમો મેં કીધા ને, જો ને, સોલ્ટ રિપોર્ટ છે એક, પછી એક ફાઉન્ડેશન છે અને એનડીટી રિપોર્ટ છે.
જો આગામી દિવસોમાં આ ત્રણ માંગ તમારી નહીં સ્વીકારાય તો શું કરશો?
તો અમે સરકારમાં માનનીય મુખ્યમંત્રી સાહેબ તેમજ ગૃહમંત્રી સાહેબને એવી મીડિયાના માધ્યમથી નમ્ર વિનંતી અને નમ્ર અપીલ કરશું કે આની અંદર હજારો અને લાખો માણસોની રોજીરોટીનો સવાલ છે. ગુજરાતની અંદર જ સામાન્ય ન ગણો તો 50થી 60 હજાર માણસોને રોજીરોટી આની અંદર મળે છે. તો અમે એવી રજૂઆત કરશું મીડિયાના માધ્યમથી કે સાહેબ, વહેલામાં વહેલી તકે અત્યારે આ ધાર્મિક તહેવારો હોય, મનોરંજન મેળા હોય, તો એસઓપીમાં ચેન્જિંગ કરીને સરકારની ગાઈડલાઈન મુજબ અમને નિયમોની અંદર હળવાશ કરીને મેળાની પરમિશન મળી જાય એ માટેની મીડિયાના માધ્યમથી અમે માંગણી કરશું.